નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આજના વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું, સોના ચાંદીના ભાવમાં ભારે ઘટાડો, આયુષ્યમાન કાર્ડ માટે ખુશખબર, રેશન કાર્ડ ધારકો મોટી ખુશખબર, આધાર કાર્ડના નવા નિયમો જાણો, પશુપાલકોને મળશે દસ લાખ રૂપિયાની લોન, પાક નુકસાન સહાય જાહેર, પાંચ વર્ષ ફરી મોદી સરકાર, સોલાર પંપ લગાવવા નેવું ટકાની સબસિડી, પંદર વર્ષ જૂના વાહનો ભંગાર. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. ચૂંટણી પર કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ ડીઝલની કિંમતમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો છે. મિત્રો, આ ઘટાડાને આ ગુજરાતમાં પેટ્રોલ ચોરાણું રૂપિયાની આજુબાજુ અને જ્યારે ડીઝલ નેવું રૂપિયાની આજુબાજુ મળી રહ્યું છે. જ્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે રાજસ્થાનની સરકારે ત્યાં પેટ્રોલ અને ડીઝલ પર બે ટકા વેટ ઘટાડ્યો છે, એટલે કે ત્યાં પેટ્રોલ પાંચ રૂપિયા પ્રતિ લીટર સસ્તું થયું. તો મિત્રો, રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે તો ત્યાં પેટ્રોલના ભાવમાં પાંચ રૂપિયાનો ઘટાડો થાય છે. તેવી જ રીતે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે તો ગુજરાતમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવો જોઈએ કે નહીં તો કોમેન્ટ કરીને જણાવજો. સોના ચાંદીના ભાવમાં ભારે ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં આજે જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. વેબસાઇટ ગુડ રિટર્ન્સ અનુસાર આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત બે હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઘટી છે. આ ઘટાડા બાદ સોનું એકોતેર હજાર આઠસો વીસ રૂપિયા થયું દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું પોસઠ હજાર આઠસો પચાસ રૂપિયા પર પહોંચી ગયું છે. અહીં ચાંદી ચાર હજાર પાંચસો રૂપિયા સસ્તી થઈને એકાણું હજાર પાંચસો રૂપિયા પર આવી ગઈ છે. આયુષ્યમાન કાર્ડ ખુશ ખબર. ભારતમાં આયુષ્યમાન ભારત યોજના હેઠળ કેન્સર જેવા રોગોની સારવાર કરવામાં આવે છે. એપ્લાસ્ટિક એનિમિયા નામની એક દુર્લભ રક્ત વિકૃતિ છે. દુર્લભ હોવા છતાં આ રોગની સારવાર ખૂબ જ ખર્ચાળ છે. હવે પીજી આયુષ્યમાન ભારત એપ્લાસ્ટિક એનિમિયા નામની બીમારીને પણ યોજના હેઠળ આવરી લેવાની તૈયારી કરી રહ્યું છે. સારવાર માટે લગભગ દસ લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. જો આયુષ્યમાન યોજના હેઠળ પાંચ લાખ રૂપિયાની મદદ મળે તો દર્દીનું અડધું વજન ઘટાડી શકાય છે. રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવે છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમણે પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર સુધી આવક મર્યાદા દસ હજાર રૂપિયા હતી, પરંતુ તેને વધારીને હવે પંદર હજાર રૂપિયા કરવામાં આવી છે.
આધાર કાર્ડના નવા નિયમો જાણો. આધાર કાર્ડ યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ ધારક તેના જીવનકાળમાં માત્ર બે જ વખત તેમના આધાર ડેટામાં તેમનું નામ બદલી શકે છે. કોઈપણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે. આધાર કાર્ડમાં માત્ર એક જ વાર તમે જાતિ અપડેટ કરી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે તમારે કોઈ મર્યાદા નથી. કોઈપણ વ્યક્તિ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેના પણ કોઈ જ મર્યાદા નથી. પશુપાલકોને મળશે દસ લાખ રૂપિયાની લોન. જો તમારી પાસે પાંચથી વધારે પશુ છે તો તમને આ પશુપાલન લોન યોજના બે હજાર ત્રેવીસનો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ ગુજરાતના અરજદારો સરકાર દ્વારા દસ લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ સીધી અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. તમે આ રકમનો ઉપયોગ તમારા પોતાના પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. તમામ વર્ગના લોકો પણ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેમને લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવે છે જેમની પાસે પાંચ કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા પાંચ ટકા વ્યાજ પર આપવામાં આવે છે. પાક નુકસાન સહાય જાહેર. ગુજરાતમાં તેરમી મેથી અઢારમી મે સુધી થયેલા માવઠાને કારણે ખેતી અને બાગાયતી પાકોને ભારે નુકસાન પહોંચ્યું હતું, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું. રાજ્ય સરકારે માવઠાને કારણે પાક નુકસાનીનો સર્વે કરવા આદેશ આપ્યો હતો, જે હવે પૂર્ણ કરી દેવાયો છે. તેનો વિગતવાર અહેવાલ કૃષિ વિભાગને સોંપવામાં આવ્યો છે. કૃષિ વિભાગના સર્વે પ્રમાણે રાજ્યમાં અંદાજિત સોળ હજાર એકસો સિત્તોતેર હેક્ટર વિસ્તાર માવઠાને કારણે અસરગ્રસ્ત થયો છે. ગુજરાતના સાત જિલ્લાના દસ પોઈન્ટ નવસો તેતાલીસ ખેડૂતોને નુકસાન થયું છે. અંદાજે સત્યાવીસ પોઈન્ટ પચાસ કરોડથી વધુની સહાય ખેડૂતોને આગામી સમયમાં સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. પાંચ વર્ષ ફરીવાર મોદી સરકાર. એનડીએ સંસદીય દળના નેતા નરેન્દ્ર મોદીએ રવિવારે સાંજે સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લઈ લીધી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શુક્રવારે મોદીને સરકાર બનાવવા માટે આમંત્રણ આપ્યું હતું. મુર્મુએ મોદીને વડાપ્રધાન માટે નામાંકિત કર્યા. લોકસભા ચૂંટણીમાં ભાજપની આગેવાની હેઠળ એનડીએને બસો ત્રાણું બેઠકો મળી હતી અને જ્યારે ભાજપે એકલા હાથે બસો ચાલીસ બેઠકો જીતી છે. સોલાર પંપ લગાવવા નેવું ટકાની સબસિડી. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી પર આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના ચૌદસો ખેડૂતોના ખેતરમાં જ સોલાર પંપ સેટ લગાવવામાં આવશે, જેથી જે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને તે માટે વીજળી પર નિર્ભર ન રહેવું પડે. વિચારવા જેવી વાત તો એ છે કે તેઓ ત્યાં ખેડૂતો હશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ સેટ લગાવવા માટે લગભગ સાઠ ટકા સબસિડી આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે જ મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવી રહ્યો છે.
પંદર વર્ષ જૂના વાહનો ભંગાર. પંદર વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન. પંદર વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ: નીતિન ગડકરી. આપણા કોઈને સાંભળ્યું જ હશે કે પંદર વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું કે વાત સાચી નથી. પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે.